નમસ્કાર મિત્રો, હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ તુલા રાશિનું આવનારા મે મહિનાનું રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને હજુ પણ સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, જો આપને મારું આજનું આ વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, તુલા રાશિનું મે મહિનાનું રાશિ ભવિષ્ય. તો તુલા રાશિના જાતકો સામાન્ય રીતે કે સામાન્ય લેવલના અથવા તો મિશ્રિત પરિણામ મળશે આપને આ માસ દરમિયાન. તથા મિત્રો, જો આપની સૌપ્રથમ તો કારકિર્દી એટલે કે ધંધા રોજગારની વાત કરીએ તો કારકિર્દી સ્થાનનો સ્વામી ચંદ્ર નિરંતર ગતિશીલ રહેશે, જેથી તેના આધારે ફળાદેશ કરવો એ થોડોક વધારે ફેલાઈ જશે. કારણ કે મિત્રો, ચંદ્ર જે છે તે અલગ અલગ રાશિમાં ફરતા રહે છે ચંદ્ર મહારાજ, જેના કારણે આપનો જે રાશિનો ફળાદેશ છે એ થોડોક કરવો અઘરો થઈ શકે છે, વધારે ફેલાઈ શકે છે. કારણ કે અલગ અલગ ભાવમાં અલગ અલગ રાશિમાં અલગ અલગ પ્રકારના મિશ્રિત પરિણામો આપને મળી શકે છે. તથા જો શિક્ષણ બાબતે વાત કરીએ તો સામાન્ય કે મિશ્રિત પરિણામ આપી શકે છે આ માસ મે મહિનો. તો શિક્ષણ બાબતે આપને મિશ્રિત પરિણામ અથવા તો સામાન્ય લેવલના પરિણામ મળી શકે છે. તથા મિત્રો, જો આપના પારિવારિક જીવનની વાત કરવામાં આવે તો પારિવારિક રીતે આ માસ મે મહિનો સામાન્ય રીતે થોડાક કમજોર પરિણામ આપને આપી શકે છે. તો થોડા કમજોર પરિણામ આપને મે મહિના દરમિયાન પારિવારિક જીવનમાં રહેશે. તો આપના પરિવાર પ્રત્યે આપને ખાસ સભાનતા રાખવી. પરિવારમાં કોઈ પણ પ્રકારના પ્રશ્નો આવી શકે છે જે આપને થોડા મુશ્કેલીમાં મૂકી શકે છે. તો ખાસ આપને પરિવાર પ્રત્યે આ માસ દરમિયાન જાળવીને સાચવીને રહેવાની જરૂર પડી શકે છે. તથા જો મિત્રો આપના પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો તુલા રાશિના જાતકો પાંચમા ભાવનો સ્વામી સામાન્ય રીતે અનુકૂળ સ્થિતિમાં રહેશે. તો મિત્રો, આપનો જે પાંચમા ભાવ એટલે કે પ્રેમ સંબંધનો જે ભાવ છે તેમ તેનો જે સ્વામી છે એ સામાન્ય રીતે આ માસ દરમિયાન અનુકૂળ સ્થિતિમાં રહેશે, જે આપને અનુકૂળ પરિણામ આપી શકે છે અને સારા પરિણામ આપી શકે છે. તથા આપની આર્થિક પરિસ્થિતિની વાત કરવામાં આવે તો મે મહિના દરમિયાન આપના લાભ ભાવનો સ્વામી સૂર્ય મહારાજ મહિનાના પહેલા ભાગમાં ઉચ્ચ અવસ્થામાં રહેશે, જે આપને મહિનાની શરૂઆતમાં આર્થિક બાબતોમાં ખૂબ પ્રગતિ આપી શકે છે અથવા તો ખૂબ જ યશ આપી શકે છે. આપનું આર્થિક પરિસ્થિતિ મહિનાની શરૂઆત દરમિયાન ખાસ સારી એવી માલુમ પડશે આપને. તથા મિત્રો, જો આપનું પહેલું ધન એટલે કે આપણા આરોગ્યની વાત કરવામાં આવે, સામાન્ય રીતે આપને આરોગ્ય બાબતે મે મહિનો સામાન્ય લેવલના પરિણામ આપી શકે છે, તો ક્યારેક ક્યારેક સામાન્ય કરતાં કમજોર પરિણામ પણ મળી શકે છે. કારણ કે લગ્ન કે રાશિનો સ્વામી શુક્ર મહારાજ ઉચ્ચ અવસ્થાનો હોવા છતાં પણ છઠ્ઠા ભાવમાં રહેશે, કે જે આરોગ્યમાં કંઈક થોડીક એવી કમજોરી આપવાનું કામ કરી શકે છે. તો આપને મે મહિના દરમિયાન આર્થિક બાબતોમાં ખાસ સાચવીને રહેવાની, સાવચેતી રાખવાની જરૂર પડી શકે છે.
તો અમારું આજનો આ વીડિયો જોઈને આપ પોતાનું આવનારું ભવિષ્ય એટલે કે મે મહિનો ખૂબ જ સુંદરતાથી વિતાવો, સાચવીને વિતાવો. તથા અમારું આજનો આ વીડિયો જો આપને ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.